નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ખેરગામના સરપંચો અને તાલુકા પંચાયત સભ્યોએ ગાંધીનગર વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળી. 176 ગણદેવી વિધાનસભા બેઠકમાંના ચીખલી, ગણદેવી અને ખેરગામ તાલુકાના સરપંચો, સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓએ ગુજરાત વિધાનસભાની મુલાકાત લઈ સત્ર કાર્યવાહી નિહાળી હતી. વિધાનસભા ગૃહમાં વિપક્ષના ધારાસભ્યોને સત્તાપક્ષના ધારાસભ્યો કેવી રીતે પ્રજાના પ્રશ્નો રજૂ કરે છે, સભાગૃહમાં અધ્યક્ષ, શાસક પક્ષ અને વિપક્ષ વિભાગ ગૃહની પદ્ધતિ નિહાળવાનો પહેલીવાર અવસર મળ્યો હતો. આગેવાનોએ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી. જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની અધ્યક્ષતામાં યોજાયો જિલ્લા સ્વાગત કાર્યક્રમ. લોક પ્રશ્નોના નિરાકરણ માટે પ્રતિમાસ યોજાતા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા પ્રસ્તુત થયેલા પ્રશ્નો પૈકી મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની અધ્યક્ષતામાં યોજાયેલ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારોની રજૂઆત સાંભળ્યા બાદ ડીડીઓએ સંબંધિત અધિકારીઓને અરજદારના પ્રશ્નોની પ્રાથમિકતા આપી તાત્કાલિક ઉકેલ લાવવા જણાવ્યું હતું તથા સંબંધિત અધિકારીઓ સાથે વિગતે ચર્ચા કરી હતી. તેમજ આ સાથે જિલ્લા વિકાસ અધિકારીએ સંબંધિત વિભાગના અધિકારીઓને અરજદારોની રજૂઆતોને વિગતે સાંભળી નિશ્ચિત સમયમર્યાદામાં નિરાકરણ લાવવા સૂચના સહ માર્ગદર્શન આપ્યું હતું. નવસારીના લોકલ કલાકારોને પસંદ કરીને નિર્માણ પામેલી web series Growing Man trailer launch થશે. તમાકુ વ્યસન મુક્તિ માટે કામ કરી રહેલી સંસ્થા મુસ્કુરાહટની ટીમ દ્વારા આ વેબ સિરીઝને લોન્ચિંગ કરાશે. નવસારીના સ્થાનિક કલાકારોને પોતાની કલા માટે યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એવા શુભ આશયથી નિર્માણ પામેલ web series Growing Man trailer launch કરવાનો પ્રસંગ 30મી માર્ચ 2025ને સવારે 10 કલાકે પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના સભાખંડમાં રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં નિર્માતા, નિર્દેશક, વેબ સિરીઝના કલાકારો હાજર રહેશે. નવસારીના સ્થાનિક કલાકારોને આ વેબ સિરીઝમાં ચમકવામાં આવ્યા છે. નવસારીના આ કલાકારોને વધુ ઓળખ થશે. આ કાર્યક્રમમાં આયોજકોએ આમંત્રિતોને સમયસર પધારવા જણાવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણી પ્રસંગે વ્યાખ્યાન યોજાયું. આવનારી પેઢીએ સરદાર પટેલના જીવન પરથી ત્યાગ, નિર્ભીકપણું, નેતૃત્વ, ત્વરિત નિર્ણય શક્તિ, દૃઢ મનોબળ જેવા ગુણો આત્મસાત કરવા જોઈએ. ઉપરોક્ત શબ્દ ડોક્ટર ધર્મેશ કાપડિયાએ કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા યુવા પ્રવૃત્તિઓની કચેરી નવસારી અને આશ્રમ શાળા ભક્તાશ્રમના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણી કાર્યક્રમ 2024-25 અંતર્ગત યોજાયેલ વ્યાખ્યાનમાં મુખ્ય વક્તા તરીકે ઉચ્ચાર્યા હતા.
ઉનાળો શરૂ થવા છતાં નવસારીમાં મચ્છરોનો વકરતો ત્રાસ. મચ્છરોના ત્રાસને નાથવામાં મહાનગરપાલિકા નિષ્ફળ. શિયાળાની વિદાય સાથે ઉનાળો શરૂ થઈ ચૂક્યો છે, છતાં નવસારીમાં મચ્છરોનો ત્રાસ વકરી રહ્યો છે. શિયાળા દરમિયાન મચ્છરોનો ત્રાસ રહ્યો એ સામાન્ય ગણી શકાય, પરંતુ હવે ઉનાળો શરૂ થઈ ચૂક્યો છે ત્યારે શહેરમાં મચ્છરોની સમસ્યા યથાવત રહી છે. મચ્છરોના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે. શહેરમાં ઠેર ઠેર ગંદકી, કચરો ઠાલવાની ડમ્પિંગ સાઇટ, શહેરમાં જ્યાં ને ત્યાં ઉભરાતી ગટરો પણ મચ્છરોના ઉપદ્રવનું એક કારણ છે. નવસારી મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીના કહેવા મુજબ શહેરમાં રોગચાળા નિયંત્રણ માટેની કામગીરી ચાલુ છે. આ માટે હવે એક અલાયદા અધિકારીની નિયુક્તિ પણ કરવામાં આવી છે. શહેરના એક જાગૃત નાગરિકના કહેવા મુજબ વરસાદી ડ્રેનેજમાં ગટરોના જોડાણો આપી દેવાને કારણે ગંદકી અને મચ્છરોની સમસ્યા વધી છે. આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો મેલેરિયા જેવા મચ્છરજન્ય રોગો ફાટી નીકળવાની શક્યતાઓ રહેલી છે. શેઠ આરજેજે હાઈસ્કૂલની અનોખી સિદ્ધિ. ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ દ્વારા લેવાયેલ ઢાઈ અક્ષર પત્રલેખન સ્પર્ધામાં ઇનલેન્ડ લેટર કાર્ડ અને એન્વેલપ કેટેગરીમાં બે જુદા જુદા વિભાગમાં પ્રથમ ત્રણ ક્રમ પ્રાપ્ત કરી શાળાની સિદ્ધિમાં સુવર્ણ મોરપીંછ ઉમેર્યું છે. 18 વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિઓના વિભાગમાં શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષિકા દિવ્યા એસ પરમારે સમગ્ર ગુજરાત સર્કલમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે આ જ કેટેગરીમાં શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંગ્રેજી વિષયના મદદનીશ શિક્ષિકા સજી જોઈ ચકાલીકેલે ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત 18 વર્ષની ઉંમરની એન્વેલોપ કેટેગરીમાં ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની વિદ્યાપીઠ ઢીમરે સમગ્ર ગુજરાતમાં બીજું સ્થાન અને ખુશ્બુએન મિસ્ત્રીએ ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી શાળાની વિશિષ્ટ સિદ્ધિમાં વધારો કર્યો છે. ઉપરની કેટેગરીમાં પ્રથમ સ્થાને આવનારને પુરસ્કાર રૂપે રૂપિયા 25,000, બીજા સ્થાને આવનારને રૂપિયા 10,000 અને ત્રીજા સ્થાને આવનારને રૂપિયા 5,000 અને પ્રમાણપત્ર પોસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રાપ્ત થશે. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રાપ્ત થયેલા આ વિશિષ્ટ સિદ્ધિ માટે શાળા મેનેજમેન્ટ, શાળાના આચાર્ય અને સમગ્ર શાળા પરિવારે ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે.
Navsari જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલ સરકારી હોસ્પિટલમાં આરોગ્ય વિભાગની રેડનો મામલો. છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવતા આઉટસોર્સિંગ કર્મચારી 4 બિલમાં રૂપિયા 22 લાખની ગોબાચારી. એક જ બિલના નાણાં બે વખત ચૂકવણી કર્યાનું ઓડિટમાં બહાર આવ્યું. 22 લાખ જેટલી રકમ પોતાના ખાતામાં જમા કરાવી દેવાની હકીકત ગાંધીનગરની ઓડિટ ટીમની તપાસમાં બહાર આવ્યું. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ફરજ બજાવતા સતીશભાઈ છનાભાઈ ભોયે 10 વર્ષથી આઉટસોર્સિંગ કર્મચારી તરીકે હિસાબી શાખામાં ફરજ બજાવે છે. સતીશ ભોયે દ્વારા 4 બિલોનો ઉપયોગ કરી રૂપિયા 22 લાખ જેટલી રકમ પોતાના ખાતામાં જમા કરાવી દેતા ચકચાર. ઓડિટ રિપોર્ટ બહાર આવતાની સાથે જ કર્મચારી ભૂગર્ભમાં ઉતરી ગયો. નવસારી ખાતે બીએપીએસના જ્ઞાનવત્સલ સ્વામીની વાલીઓને સલાહ. મોબાઈલની લત છોડાવવા બાળકો માટે રિહેબ સેન્ટરની જરૂરિયાત ચિંતાજનક બાબત. જ્ઞાનવત્સલ સ્વામીએ બાળકોમાં મોબાઈલના વળગણને ચિંતાજનક જણાવી તે તરફ વાલીઓનું ધ્યાન દોર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આજના સમયમાં બાળકોને મોબાઈલની લતમાંથી છોડાવવા રિહેબિલિટેશન સેન્ટરની જરૂર પડી રહી છે. બાળકોને મોબાઈલની મર્યાદિત ઉપયોગ કરાવવા સાથે તેમને પુસ્તકો સાથે પણ જોડવા જોઈએ તેમ તેમણે વાલીઓને અપીલ કરી હતી. આ કાર્યક્રમ પહેલાં નવસારીના ગ્રીડ સ્થિત આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે જ્ઞાનવત્સલ સ્વામીએ પત્રકાર પરિષદને સંબોધી હતી, જેમાં શહેરના બુદ્ધિજીવી વર્ગ તથા વાલીઓએ હાજર રહી સ્વામીજીનું પ્રેરક માર્ગદર્શન મેળવ્યું હતું. ખેતરની વાડ બાબતે પીપલગાભણના ખેડૂત પર આમધરાના ખેડૂતનો હુમલો. ચીખલી તાલુકાના પીપલગભણ ગામે ખેતરની હદમાં કરાયેલ તારની ફેન્સિંગ મુદ્દે સર્જાયેલ વિવાદમાં આમધરાના ખેડૂત દ્વારા પીપલગભણના ખેડૂત પર હુમલો કરાતા આ અંગે પીપલગભણના ખેડૂત હર્ષદ આહિરે આમધરાના સંદીપ પટેલ વિરુદ્ધ ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હર્ષદ આહિરે કરેલ પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ આમધરાના સંદીપ પટેલે હર્ષદ આહિરના ખેતરની હદમાં તારની વાડ કરી હતી, જે અંગે હર્ષદ આહિરે તેને પૂછતા ઉશ્કેરાયેલા સંદીપ પટેલે હર્ષદ આહિરને ધક્કો મારી તારની વાડ પર પાડી નાખ્યો હતો, જેમાં હર્ષદ આહિરના ડાબા હાથે અને આંગળીઓ ઉપર ઈજા થઈ હતી. ઉશ્કેરાયેલા સંદીપે પીપલ ગભણના હર્ષદ આહિરને ઢીક્કા મુક્કીનો માર મારી જો ફરી તાર ખૂટા અંગે કંઈ પણ કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને પગલે હર્ષદ આહિરે ચીખલી પોલીસ મથકમાં હુમલાખોર સંદીપ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન 32 અંશ સેન્ટીગ્રેડ અને લઘુત્તમ તાપમાન 20 અંશ સેન્ટીગ્રેડ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% અને સાંજે 52% નોંધાયું હતું. હવાની ગતિ 3.2 કિલોમીટર પ્રતિ કલાકે ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.